તો હવે સમાચારોમાં સમય થયો છે અમારા રિપોર્ટરો દ્વારા દિવસભરના સમાચારોનો. તો જોઈએ રિપોર્ટરોનો રિપોર્ટ. નમસ્કાર.
એટલે કમલમ ખાતે આજે ભાજપની મહત્વની બેઠક યોજાઈ. જો વાત કરીએ તો ભાજપની વિવિધ મોરચાઓની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકોમાં કાર્યકર્તાઓ દરેક બૂથ સુધી પહોંચે, દરેક પરિવાર સુધી પહોંચે તેના માટેની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે જો વાત કરીએ તો મોરચાઓ ભાજપની ખરી તાકાત છે. આ મોરચાઓ ચૂંટણીમાં કઈ રીતે તાકાત બતાવશે અને ભાજપને કઈ તરફ કઈ રીતે વિજય તરફ લઈ જશે તેને લઈને અંગે ચર્ચા કરવામાં આવી.
અમદાવાદમાં ચોરી અને લૂંટના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદની જો વાત કરીએ તો પૂર્વ વિસ્તારમાં આવેલા ઠક્કર બાપાનગર અને નિકોલમાં થયેલી લૂંટના અંગે અમદાવાદ પોલીસે પાંચ આરોપીની ધરપકડ કરી છે. ત્યારે આ આરોપીની ધરપકડ બાદ જ જે કહી શકાય કે અમદાવાદમાં ચોરી અને લૂંટનો એક બીજો બનાવ બન્યો છે. ત્યારે રાણીપ વિસ્તારની જો વાત કરીએ તો ત્યાં એક જ્વેલર્સની પીછો કરીને ચોરે પિસ્તાલીસ લાખ રૂપિયાના દાગીના તેની દુકાનમાંથી પડાવી લીધા હતા. એટલે મહત્વની વાત છે કે અમદાવાદ શહેરમાં જે ચોરી અને લૂંટના બનાવ સતત વધી રહ્યા છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે અમદાવાદ પોલીસ કઈ દિશામાં કાર્ય કરી રહી છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી લઈને કોંગ્રેસે કવાયત તેજ કરી છે. કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની અધ્યક્ષતામાં આજે બેઠક મળી. એસસી એસસી ઓબીસી સેલની આજે બેઠક મળી, જેમાં કોને ટિકિટ આપવી અને કયા મુદ્દાઓને પ્રાધાન્ય આપવું તેના પર ચર્ચા કરવામાં આવી.
આરએસએસ સંઘની સંકલન બેઠકનો આજે બીજો દિવસ છે. મહત્વનું કહી શકાય કે Gujarat માં આ પ્રકારની ત્રણ દિવસ બેઠક પ્રથમવાર મળી છે. લગભગ ભારતની સૌથી મોટી Gujarat ની અથવા તો ભારતની કહી શકાય જે ભગીની સંસ્થાઓ છે એ સંસ્થાઓના પ્રમુખ આ બેઠકમાં હાજર છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બેઠકમાં શિક્ષણ નીતિ પર વાત થશે, મહિલા વિકાસ ઉપર વાત થશે અને જે ખેડૂત આંદોલન ચાલુ છે એ આંદોલનને કેવી રીતે શાંત થાય તે માટે બેઠકની ચર્ચા થઈ રહી છે. આગામી દિવસમાં ચૂંટણી પર આવી રહી છે તો ચૂંટણીને લઈને કયા પ્રકારનો રોડમેપ નક્કી કરવો, કયા પ્રકારની જવાબદારીઓ નક્કી કોને કોને આપવી તે તમામ મુદ્દાઓ આ બેઠકમાં ચર્ચા છે. આજે બેઠકનો બીજો દિવસ છે અને કાલે પણ બેઠક છે આ ચાલુ રહેશે.